નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 3ની ગુજરાતી વિષયની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. dhoran 3ની ગુજરાતી વિષયની ઓરિજિનલ એકમ કસોટીના વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. કુલ ગુણ છે પચીસ. તો ચાલો તો શરૂ કરીએ dhoran 3 વિષય ગુજરાતી એકવીસ નવ બે હજાર ચોવીસનું જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્ર. એમાં પહેલું, નકામા શબ્દ છેકી સાચું વાક્ય બનાવીને લખો. તો અહીંયા પહેલું છે, મેં શૂન્ય એક બે ચોટલો ચોટલા ગૂંથ્યા છે. તો અહીંયા જો શૂન્ય ઉપર છેકો, એક ઉપર છેકો, ચોટલો ઉપર છેકો અને સાચો જવાબ આવશે બે ચોટલા. તો જવાબ આવશે મેં બે ચોટલા ગૂંથ્યા છે. રિક્ષાને ત્રણ બે પૈડા કે પૈડું હોય છે. તો બે અને પૈડું ઉપર છેકો, રિક્ષાને ત્રણ પૈડા હોય છે. ત્યાર પછી છે, પંખાને બે ત્રણ કે પાંખ કે પાંખિયા હોય છે. તો બે અને પાંખ ઉપર છેકો, જવાબ આવશે ત્રણ પાંખિયા. પંખાને ત્રણ પાંખિયા હોય છે. ચોથું, સૃષ્ટિએ ખિસ્સામાં એક કે ચાર આંબળા કે આંબળું મૂક્યું. તો એક અને આંબળું ઉપર છેકું, ચાર આંબળા જવાબ આવશે. તો સૃષ્ટિએ ખિસ્સામાં ચાર આંબળા મૂક્યા. ત્યાર પછી છે, શાળાની ઘડિયાળમાં શૂન્ય બે ત્રણ કાંટા કાંટો છે. તો શૂન્ય બે અને કાંટો ઉપર છેકો, જવાબ આવશે શાળાની ઘડિયાળમાં ત્રણ કાંટા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનની સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલું, હંટ્રિક શિકારી ખેતરમાં શિકાર કરવા ગયો, તો ખોટું. ફાસ્ટુ સસલાને જોઈને હંટ્રિક શિકારીના મોંમાં પાણી આવ્યું, તો ખોટું. ફાસ્ટુ સસલું સુપરફાસ્ટ સ્પીડમાં દોડતું હતું, તો જવાબ આવશે સાચું. મિત્રો, dhoran 3ની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે સોલ્યુશન છે તે મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, કારણ કે ત્યાંથી તમને એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે અને અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ ગઈ છે તે બધી જ એકમ કસોટીઓના જે પીડીએફ છે તે મળી રહેશે. ચોથું, એક્સપ્રેસ ડોગી ફાસ્ટુ સસલાને પકડી શક્યો, તો ખોટું. ફાસ્ટુ સસલું જીવ બચાવવા માટે દોડતું હતું, તો જવાબ આવશે સાચું. ત્રીજું, બંધ બેસતા જોડકા ગોઠવો, જેના કુલ ચાર માર્ક છે. જો અહીંયા એક્સપ્રેસ, વાંદરા, ડોગી અને બહાદુર, જ્યારે સામે છે મિકી, મારવા માટે દોડતો, હુપાહુપ અને ડોગી. તો એક્સપ્રેસ ડોગી એમાં જવાબ આવશે, એક્સપ્રેસમાં જવાબ આવશે ડોગી, વાંદરાઓમાં હુપાહુપ, ડોગીમાં મારવા માટે દોડતો અને બહાદુરમાં મિકી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોમાંથી એક એક વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, કોશેટો તૂટતા તેમાંથી શું બહાર આવ્યું? તો કોશેટો તૂટતા તેમાંથી જીવડું બહાર આવ્યું. બીજું, ઈવાને કયું પતંગિયું ખૂબ ગમી ગયું? તો ઈવાને મોટી પીળી પાંખોવાળું પતંગિયું ખૂબ ગમી ગયું. ત્રીજું, એક્સપ્રેસ ડોગી ફાસ્ટુ સસલાને કેમ પકડી ન શક્યો? તો ફાસ્ટુ સસલું સુપરફાસ્ટ સ્પીડમાં દોડતું હતું, તેથી એક્સપ્રેસ ડોગી તેને પકડી ન શક્યો. જંગલમાં શિકાર કરવા કોણ ગયું? તો જંગલમાં શિકાર કરવા હંટ્રિક શિકારી ગયો. દ્વિજે કોનું નામ પિલ્લું પાડ્યું? દ્વિજે ઈયળનું નામ પિલ્લું પાડ્યું.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં આપો. દ્રિજ અને ઈવા પિલ્લુની કેવી રીતે ભાળ લેતા? તો દ્રિજ અને ઈવા પિલ્લુના ખોખાને સાફ કરતા, તેમાં નવા પાંદડા ઉમેરતા, રાત પડીએ વધુ એકવાર તપાસ કરીને જ સૂવા જતા. ત્યાર પછી બીજું, કોશેટો તૂટતા શું થયું, તે તેની કેવી પરિસ્થિતિ હતી? તો કોશેટો તૂટતા તેમાંથી જીવડું બહાર આવ્યું. એ જીવડાને પાંખો હતી પણ તેની પાંખો ચોંટેલી હતી. ત્રીજું, કોણ હસ્યું? એણે હસતા હસતા એક્સપ્રેસ ડોગીને શું કહ્યું? તો હંટ્રિક શિકારી હસ્યો. એણે હસતા હસતા એક્સપ્રેસ ડોગીને કહ્યું, કેમ એક્સપ્રેસ ડોગી, આટલું નાનું સરખું સસલું તમે પકડી ન શક્યા? ચોથું, એક્સપ્રેસ ડોગીએ હંટ્રિક શિકારીને શો ઉત્તર આપ્યો? તો એક્સપ્રેસ ડોગીએ હંટ્રિક શિકારીને ઉત્તર આપ્યો, હું દોડતો હતો તેને મારવા માટે, તે દોડતું હતું જીવ બચાવવા માટે. દોડ દોડમાં ફેર હતો ને. મિત્રો, ફરી મળીશું આપણે. આજે ઓરિજિનલ એકમ કસોટી છે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ. તો આ ઓરિજિનલ એકમ કસોટીની પીડીએફ અથવા તો વિડીયો મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.